ભાદરવી પૂનમના મેળાને લઈને પદયાત્રા સંઘ દ્વારા લોકોમાં અંબાના દર્શનાર્થે જાય છે, ત્યારે પદયાત્રીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને મહેસાણાના વસઈ ડાભલા ચાર રસ્તા પર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા આરોગ્ય ખાતા તેમજ વસઈ આરોગ્ય ખાતા દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ યાત્રિકોને વધુ મેડિકલ સેવાની જરૂરિયાત હોય તો એમ્બ્યુલન્સની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
વસઈ પીએચસીના તરફથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખડે પગે ચાલતા જે યાત્રીઓ હોય, પદયાત્રીઓ, એમની સેવા કરવામાં આવે છે. ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ છે, જે પૂનમ સુધી ચાલુ રહેશે.
અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તોને આરોગ્ય સેવાઓ મળી રહે તે માટે દસ તારીખથી ચૌદ તારીખ સુધી ડાભલા ચોકડી ઉપર કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં પગપાળા જતા દરેક ભાવિ ભક્તોને આ કેમ્પમાં મળતી સેવાઓનો લાભ મળી રહે તે સારું અમે આયોજન કરેલું છે.